દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે આયુર્વેદમાં કહ્યું છે કે જેનું પેટ બગડ્યું એનું ઠેઠ બગડ્યું યાર. બધા જ રોગોનું મૂળ પેટ છે અને એમાં પણ કબજિયાત એ બધા રોગોનું મૂળ છે. ઘણાને કબજિયાત નથી હોતી મિત્રો, છતાં પણ એ રોગોના શિકાર બને છે, પેટના રોગો થાય છે. અને એનું એક જ કારણ કે આજના ફાસ્ટ ફૂડના જમાનાની અંદર મિત્રો, જેમાં આપણે ભરપૂર પ્રમાણમાં મેદાનો ઉપયોગ કરીએ છીએ, ભરપૂર પ્રમાણમાં ખાંડનો ઉપયોગ કરીએ છીએ, આપણે શાકભાજી, ફ્રૂટ્સ એનું પ્રમાણ ઘટાડી દીધું છે આપણા ડાયટમાંથી, અને એટલા માટે મિત્રો આ પ્રોબ્લેમ ઊભો થાય છે. આપણને લાગે કે આપણા આંતરડા સાફ છે, ખોટી વાત છે યાર. આંતરડાની દિવાલો ઉપર વર્ષો જૂનો સૂકો મળ જે પડેલો હોય છે એની આપણને ખબર નથી, એ અંદર હોય છે. આપણને એમ લાગે આપણે ઓલરેડી છીએ, પેટ કમ્પ્લીટ ચાલે છે, સાફ થાય છે. ના, ધીમે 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 50, 60, 70 વર્ષે પાછલી જિંદગીમાં ખબર પડશે મિત્રો, જ્યારે ડાયજેશન સિસ્ટમ ડાઉન પડશે ત્યારે. ઘણાને ડાયજેશન સિસ્ટમ ખોરાક નથી પચતો. હું એક રોટલી ખાઉં છું, બે રોટલી ખાઉં છું, હું ખીચડી ખાઉં છું, કોઈ ભારે ખોરાક નથી લેતો, તોય પેટ ફૂલી જાય છે અને ખોરાક ડાયજેસ્ટ નથી થતો. એની પાછળનું કારણ શું મિત્રો? આપણી જે લાઈફસ્ટાઈલ છે એ જ એનું રૂટ કોઝ છે, બીજું કશું નથી. અને એટલા માટે આપણા આંતરડાની દિવાલો ઉપર ચોટેલો વર્ષો જૂનો સૂકો મળ એને બહાર કેવી રીતે કાઢી શકાય અને આંતરડા ચોખ્ખા કાચ જેવા કેવી રીતે કરી શકાય, એના માટેનો સિમ્પલ સાદો પ્રયોગ બતાવવા જઈ રહ્યો છું. મિત્રો, આપણા ઘરની અંદર મસાલામાં જેનો આપણા આયુર્વેદાચાર્યોએ, આપણા ઋષિમુનિઓએ, આપણા વૈદ્યોએ મસાલામાં એટલા માટે કદાચ એનો ઉપયોગ કર્યો હશે. દરેક વસ્તુ બનાવીએ વઘારમાં એનો ઉપયોગ એટલા માટે થાય છે. અને વસ્તુનું નામ છે જીરું. મિત્રો, જીરાની અંદર કુદરતે ઠાસી ઠાસીને પાચક એન્ઝાઇમ ભર્યા છે, આયરન છે, ફાઈબર છે, જેને કુદરતી ઝાડુ હું કહું છું. આ એલિમેન્ટ્સ હોવાથી મિત્રો, જેના પ્રોબ્લેમ હોય, વર્ષો જૂનો પેટમાં આંતરડામાં રહેલા સૂકા મળને કાઢવો હોય તો જીરાનું પાણી ચાલુ કરી દો. રોજ સવારે નરના કોઠે એ પાણી પી જવાનું અને અડધા કલાક પછી ચા નાસ્તો કરવાનો. હા, જે લોકો વાસી મોડે ગરમ પાણી પીતા હોય વાંધો નથી, વાસી મોડે ઘણા ઉઠીને પાણી પીવે છે, સારું છે. આયુર્વેદે કહ્યું છે, નિશાંતે ચ પીબેત પય. રાત્રિના અંતે પાણી પીવું જોઈએ. કોઈ ઠંડુ પાણી પીતા હશે, કોઈ માટલાનું પાણી પીતા હશે, કોઈ ગરમ પાણી પીતા હશે, વાંધો નથી. પણ પહેલાં આ જીરાનું પાણી પીજો અને એની ઉપર તમારે જે કંઈ એક બે ગ્લાસ પાણી પીવું હોય, રેગ્યુલર પીતા હોય, વાસી મોડે પી લેવાનું. આ જીરાનું પાણી બે રીતે બનાવી શકાય. આગલી રાતે એક ગ્લાસ પાણીમાં એક ચમચી જીરું નાખી દો, સવારે એને ગરમ કરી દો અને ગરમ કરી અને પછી એ ગાળી અને હુંફાળું થાય એટલે એને પી લો. બીજી રીત છે, રાત્રે ના પલાળવું હોય તો સવારે તમે ચા મૂકતા હોય એ રીતે એક ગ્લાસ પાણી લો, અંદર એક ચમચી જીરું નાખો, અડધું પાણી બળી જાય ત્યાં સુધી ઉકાળો અને પછી એ પાણી હુંફાળું થાય એટલે ચાની જેમ એને પી લો, બસ. પછી ઉપર તમે જે કંઈ પાણી પીતા હોય, લીંબુ મધ નાખીને કે જે કંઈ તમારું રૂટીન હોય, જે પાણી રેગ્યુલર પીતા હોય એ પીવાનું છે, પણ એમાં આટલું એડ કરી દેવાનું છે મિત્રો. તો ધીમે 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 ધીમે, એક બે દિવસમાં નહીં બને, આ કાયમ કન્ટિન્યુઅસ ચાલુ રાખવું પડશે. તો ધીમે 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 આંતરડાની જે આપણી ડાયજેશન સિસ્ટમ પાવરફુલ બનશે અને જેવી ડાયજેશન સિસ્ટમ પાવરફુલ બનશે, ભરપૂર પ્રમાણમાં જીરામાં પાચક એન્ઝાઇમ છે, એ પાચક એન્ઝાઇમ અંદરના મળને પકવીને ખેંચી ખેંચીને બહાર કાઢી નાખશે, કારણ કે જીરામાં ફાઇબર છે, એ ફાઇબર પણ એને ખેંચીને બહાર કાઢશે. આ પ્રયોગ કરો તમે, એક મહિનો કરી જુઓ, તમે મનહરભાઈને યાદ કરશો. મિત્રો, નવા દર્શકો માટે છેલ્લા 1.5 મહિનાથી માર્કેટમાં ગૌકાષ્ઠ ભસ્મવાળું હેર ઓઇલ, વર્લ્ડની સર્વશ્રેષ્ઠ, વર્લ્ડની સર્વપ્રથમ ફોર્મ્યુલા, ગૌકાષ્ઠ ભસ્મવાળું સપ્તર્ષિ આયુર્વેદિક હેર ઓઇલ, Manhar D પટેલનું ઓરિજિનલ. મિત્રો, આજે 1.5 મહિનાની અંદર 20થી 25 હજાર ફેમિલી આ ખરીદ્યું છે, રેગ્યુલર વાપરતા થઈ ગયા છે. જેને 100 એમએલ મંગાવ્યું હતું એ 500 એમએલ ને 1000 એમએલના ઓર્ડર આપે છે. અને હું ગપ્પુ નથી મારતો સાહેબ, ફોરેનના ઢગલે ઓર્ડર છે. યુરોપમાં પોલેન્ડ, આ બાજુ કુવૈત, આ બાજુ કેનિયા, ઓસ્ટ્રેલિયા, યુકે, યુએસએ. પણ મિત્રો, ફોરેનમાં નથી મોકલી શકાતું, એટલે એ લોકો એમના સંબંધીઓ આવે છે, એમની સાથે લીટર લીટર 2 લીટર જે અહીંયા આવ્યા હોય એમની સાથે એ મંગાવી લે છે ત્યાં. મિત્રો, આ જે હેર ઓઇલ છે એ ડેન્ડ્રફ, ખોડો અને હેર ફોલિંગનો જાની દુશ્મન છે સાહેબ. તમારે 15 દિવસની અંદર જો હેર ફોલિંગ બંધ ના થઈ જાય, ખોડો બંધ ના થઈ જાય, તો આ મનહરભાઈ તમારા ગુલામ થઈ જાય યાર. એક વખત તમે વાપરી જુઓ. આજે મેં ના કહ્યું, 20થી 25 હજાર ફેમિલી વાપરી રહ્યા છે, હજારોની સંખ્યામાં ઓર્ડર પેન્ડિંગ પડ્યા છે. મિત્રો, સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર દેખાય છે એ મોબાઈલ નંબર ઉપર ફોન કરવાની જરૂર નથી, એ વોટ્સએપ નંબર છે 7016701165. એના પર તમે ખાલી હાય લખીને મેસેજ સેન્ડ કરજો, એટલે કેવી રીતે ઓર્ડર કરવો એ બધી જ ડિટેલ આવી જશે, ફોન નહીં કરો તોય. એમાં સ્કેનર છે, બેંક એકાઉન્ટની વિગત છે અને આ જ નંબર 7016701165, આ જ નંબર ગૂગલ પે પણ નંબર છે. કોઈ પણ ઓપ્શનમાં તમે એનું પેમેન્ટ કરી શકો છો અને પેમેન્ટ કરીને એના સ્ક્રીનશોટ સાથે તમે આ જ વોટ્સએપ નંબર ઉપર વોટ્સએપ મેસેજમાં તમારું પૂરું નામ ખાસ લખજો, નામ પહેલાં, ત્યાર પછી પૂરું સરનામું, ત્યાર પછી પિનકોડ નંબર, ત્યાર પછી મોબાઈલ નંબર અને ત્યાર પછી તમારી ક્વોન્ટિટી લખજો, 100 ml, 200 ml, 500 ml. અને મિત્રો, ખાસ યાદ રાખો, ઇન્ટરિયલ ગામડામાં રહેતા હોય તો આ તેલ તમને નહીં મળે, કારણ કે કુરિયરમાં મોકલાવું છું અને કુરિયરમાં ઓફિસ ડિલિવરી હોય છે, એટલે નજીકની સિટીમાં તમારે લેવા જવું પડશે. એટલે તમે ઓફિસ ડિલિવરી એવું પણ એડ્રેસમાં લખજો અને નજીકની સિટીમાં અંજની કુરિયર ઉપરથી તમારે ફોન આવશે, ફોન આવે તો તમે લઈ આવજો મિત્રો. એ રીતે કુરિયરથી કોઈ એક્સ્ટ્રા કુરિયરનો ચાર્જ નથી. અને મિત્રો, આ જે ભાવ તમે જોયો સ્ક્રીન ઉપર, એ પ્રાઇઝ પ્રમાણે તમે આને વાપરી શકો છો. મનહરભાઈની ગેરંટી છે, એક વખત આ હેર ઓઇલ તમે વાપરશો મિત્રો, no side effect, total organic છે મિત્રો, હર્બલ છે, ગૌકાષ્ઠ ભસ્મથી સિદ્ધ કરેલું છે. એક વખત વાપરશો, બજારના મોંઘા મોંઘા હેર ઓઇલને ભૂલી જશો, કારણ કે 1.5 મહિનાથી 20થી 25 હજાર ફેમિલી બધા જ હેર ઓઇલ છોડી દીધા છે મિત્રો, અને માત્ર આ જ હેર ઓઇલ વાપરે છે. ગૌશાળાના હિતાર્થે લખેલું જ છે, ગૌશાળાના લાભાર્થે આ હેર ઓઇલ છે મિત્રો. ખાસ યાદ રાખજો, આની અંદર ગૌકાષ્ઠ ભસ્મના કણો છે, એટલે વાપરતી વખતે તમારે આ રીતે બોટલને બરોબર હલાવવાની. આ રીતે હલાયા પછી 1 મિનિટ હલાવી પછી જ વાપરવાનું છે, જેથી ગૌકાષ્ઠ ભસ્મના કણો મિત્રો, મિક્સ થઈ જાય. આની વિશેષતા એ છે કે આમાં ગૌકાષ્ઠ ભસ્મના કણો હોવાથી તમારું હેર ઓઇલ ઘરમાં પડ્યું પડ્યું જેવી રીતે મોબાઈલ ચાર્જ થાય છે, પ્લગમાં પિન નાખેલી, એ ગૌકાષ્ઠ ભસ્મના કણોથી આ હેર ઓઇલ ચાર્જ થતું રહેશે. અને એટલે એમાં પાવર છે મિત્રો કે ડેન્ડ્રફ અને અકાળે જવાનીમાં જો સફેદ વાળ આવ્યા છે તો એ પણ તમે લગાવશો તો ધીમે ધીમે કાળા થશે. કેવી રીતે વાપરવું એનું પેમ્પલેટ તમને બોક્સમાં મળી જશે મિત્રો. એટલે ખાસ ધ્યાનમાં રાખો, ગૌ માતાનું નામ લઈ અને તમે ઓર્ડર કરો. મિત્રો, એક ખાસ ચેતવણી તમને કે બજારમાં, માર્કેટમાં કોઈ પણ દુકાન ઉપર આ હેર ઓઇલ મળતું નથી. મનહર ડી પટેલનું ઓરિજિનલ, Manhar D Patel કા ઓરિજિનલ એવું લખેલું છે. આ હેર ઓઇલ માર્કેટમાં નથી મૂક્યું. માર્કેટમાં મળે તો સમજજો કે ડુપ્લિકેટ છે. અને મિત્રો, એટલે આ જ નંબર ઉપર ડિસ્પેચ થાય છે. આ જ નંબર ઉપર તમે વોટ્સએપ મેસેજ કરશો એટલે બધી ડિટેલ તમને મળી જશે. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.